દર્શનભાઈ, તમારી બેબી પ્રિશાને જે છે એ અવારનવાર જે છે એ કફની તકલીફ થઈ જતી, ખૂબ કફ થઈ જતો, ઉધરસ થઈ જતી અને જ્યારે જ્યારે સિઝન ચેન્જ થાય ત્યારે ખૂબ જે છે એ શ્વાસ ચડી આવતો અને કફ થઈ જતો, બરાબર?
જી જી.
આ ફરિયાદ જે છે એમને કેટલા સમયથી હતી ક્રિશાને?
આમ તો નાનપણથી જ છે આ તકલીફ, જન્મથી જ એને કફની તકલીફ રહેતી હતી જ.
બરાબર. અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે?
ચારથી પાંચ ડૉક્ટર હું ચેન્જ થયો છું સર.
બરાબર. શું તકલીફ થતી ભાઈ, તમે કહેશો જરા?
એને એક સિઝન ચેન્જ થતી એ ટાઈમે હાફ ચડતી, એને કફ થઈ આવતો, એ શ્વાસ ન લઈ શકતી બરાબર, એના કારણે એને નેબ્યુલાઇઝ કરવું પડતું એને, ને એ પ્રોબ્લેમ કન્ટિન્યુઅસ સિઝન ચેન્જ થતી એ પ્રમાણે એને રહેતી ચેન્જ.
અને એ ફરિયાદ એને પછી લગભગ આખું વર્ષ થોડો થોડો સમય અવારનવાર થઈ જ જતી?
હા, એને મોઇશ્ચરવાળું વાતાવરણ મળે અથવા કંઈક નાની મોટી મીઠી ચીજ પણ ખાઈ લે તો એ વસ્તુ થઈ જતી એને.
બરાબર. ઠંડકમાં વધારે જવાનું થાય તોય થઈ જતું એને?
હા, તો પણ થઈ જતો.
બરાબર. જે છે અહીંયા સંજીવનીમાં મારી પાસે આવ્યા અને આપણે એની પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર બે મહિના દવા કરી, એના પછી એને કેટલા ટકા સારું થઈ ગયું?
જી, બરાબર. એને હંડ્રેડ પર્સન્ટ ફરક છે. અમે લાસ્ટ નેપાલ પણ જઈ આવ્યા, અમે લાસ્ટ ચાઇના બોર્ડર મુક્તિનાથ સુધી પણ જઈ આવ્યા માઇનસ ચાર પાંચ ડિગ્રીમાં, તો એને અત્યાર સુધી એને કોઈ પ્રોબ્લેમ નથી પડી સર.
ખૂબ સરસ. એટલે દર્શનભાઈ, આટલા લાંબા સમયમાં એને દવા લીધી અને એક વર્ષ સુધી દવા વગર પણ એને કોઈ પણ જગ્યાએ જઈએ એવી કાંઈ પ્રોબ્લેમ નહોતી થઈ, બરાબર?
જી, કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ પણ ખાઈ શકે છે, કોઈ પણ પ્રોબ્લેમ એને નથી થતી.
ખૂબ સરસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. દર્શનભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે નાના બાળકોમાં ખાસ કરીને જ્યારે શ્વાસ કફની પ્રોબ્લેમ થાય ત્યારે ક્યારેક ક્યારેક ડૉક્ટર એને પંપ આપતા હોય છે, નેબ્યુલાઇઝ આપતા હોય છે, એન્ટીબાયોટિકનો વારે વારે કોર્સ કરાવતા હોય છે, પણ એનું મુખ્ય કારણ છે ને એ નથી દૂર થતું.
જી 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 સર.
શું કે લોહીમાં વારે વારે કફ બનવો, પેટમાં કૃમિ હોય, કફ બનતો હોય અને પાચન ખરાબ રહેતું હોય બાળકનું, એટલે આ પ્રોબ્લેમ સોલ્વ નથી થતો ને આપણે ક્રિશામાં એ વસ્તુ સોલ્વ કરાવી, અત્યારે એટલો સારો ફાયદો દેખાય છે, બરાબર છે?
જી બનવું, હા જી નથી થતો. જી
હવે તમે મને એ કહો કે તમે જેમ આ આપણું બાળક છે એવ જ રીતે કેટલાય બાળકો સુધી આ સંદેશ પહોંચાડવા માટે તમે એને શું કહેવા માગશો?
જી અમે જેટલા પણ બાળકોને આ પ્રોબ્લેમ છે એને એ જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે આ પંચકર્મની અમને જે મેડિસિન અમે બે મહિના લીધી છે તો આટલો ફરક છે, તો જે પણ બાળકોને આ પ્રોબ્લેમ હોય તો આ દવાનો તમે લઈ શકો છો, એને હંડ્રેડ પર્સન્ટ આ વસ્તુનો ફરક તમને મળી શકે છે સાહેબ કનેથી.
અને સાથે સાથે જે છે એ અવડા આટલા મહિના થઈ ગયા અને એન્ટીબાયોટિક આપવી પડી, ન પંપ આપવો પડ્યો, ન નેબ્યુલાઇઝ આપવું પડ્યું, કાંઈ નહીં, બરાબર ને?
નથી કોઈ નહીં સર, કોઈ એન્ટીબાયોટિક કોઈ દવા નથી આપેલી સર અમે બહારેથી કોઈ પણ.
ક્રિશા, તું જે છે એ મુક્તિનાથ જઈ આવી એકદમ બરફમાં, પછી તુંગનાથ જઈ આવી ચોપતા બરફમાં, તને ક્યારે તકલીફ પડી હતી શ્વાસની?
ના.
ઉધરસ થઈ હતી? કફ થયો તો?
ના.
ખૂબ સરસ.